मैं हमेशा जंग टालने की कोशिश करता हूं, लेकिन जंग हुई तो जीतूंगा तो मैं ही।
અરે પડશે નહીં ને કોઈ વાંધો નહીં. હેલો બેન તો નથી ગન બને એક વાર દો. મારા માણો આજ રજા ઉપર છે, પણ હું એકલાને બીક બહુ લાગે. મેં બહાર નીકળું વહમું પડી ગયું. દુશ્મન વધી ગયા ને મારી નાખે એવા છે દુશ્મન. ના એક કામ કરવું પડી, નીંદર લઈ લો, કોઈ આવે નહીં સારું. બીકની તો જાત નથી.
अंधा है कहा? साहब साहब
क्या हुआ क्या हुआ क्या हुआ क्या हुआ?
लड़ाई हो गई।
किसके साथ?
पता नहीं मेरे को, उसने रुमाल बांधा।
इसने रुमाल बांधा था। चल उसको हम मार मार के धो डालेंगे।
चलो ढूंढते उसको।
લે લે ઊભો તો રે ગંદો બોલ, લે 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 ગામ ગાલ એને મારી નાખો. હાલ એને પતાવી દેવો છે ક્યાંય? ક્યાં ગયો હતો? હા એ તારા ભાઈને કેમ માર્યો તે?
ભાઈ અરે ભટકાણ્યો.
ભટકાણો
સાઈન ફટકાણો મારા રહ્યા.
એ
તે આને ઝાપટ હુલા મારી તો તારા વ્યવહારિક કહી દેવાય.
હા, એ એ ભાગવા માંડ્યો ને, એ બોલ્યો ને ઊભો રે, એટલે હું ઊભો રહ્યો. આયા જો ગાડી જ લઈને આવ્યો.
ગાડી લઈને આવ્યો એટલે તું હું કઈ ધમકી દેશો અમને? આમ કઈ બી જવું થતી?
હું કાંઈ કાંઈ થોડોક કાંઈ બી જવાનો છું, તું ભર બંદૂક લઈને આવ્યો.
એ ગાડીમાં બધી ગોળીઓ નાખી દેવો.
દેખાય. ફોન કરતો હલે.
એ ફોન પૂછાવીને કેમ લઈ ગયો?
અમારો ને મારો ફોન.
એ ભાઈ, આય આય તો
મારે ભાગવા રે.
અલા તું જા જા તો ઊભો રે, મને એકલા આમ આમ આ કરી દે.
અલે તારો ફોન.
અલા ત્યાં મારા ભાઈને એલા ઓલો ભાઈ હું હું કરી દે તારા ભાઈને બોલાવ્યો.
અલે મારા ભાઈ ને બોલાવું જ તે.
નહીં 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 મારો ભાઈ, હું તને પછી બધી ગોળી છાતીમાં નાખી દે.
હમણાં મારો ભાઈ આવે જ છે, મારો ભાઈ આવે જ,
હું બધી ગોળી છાતીમાં નાખી દે તારા ભાઈને.
મારો ભાઈ આવે જ છે.
હવે તું તારા ભાઈને થોડી હું કરી
ભાઈ ભાઈ આમ જો ગુંડો છે હો મારો ભાઈ, ધ્યાન રાખજે. અને જો નો ગબા ઉપર લે. અહીંયા ભાઈ, મારો ભાઈ આવે જ છે.
એ કેમ મારા ભાઈને ખાવા દીધા તે?
આવી ગયો ને.
તમે કરી લો નિંદા
કેમ?
એ
બોલ.
આ તારા ટોપા બોપા છે ને
આ બંદૂક આયા
આઘો રાખ. હવે મોબાઈલ લઈ લે.
મોબાઈલ.
જો.
માર ભાઈ માર માર ભાઈ માર, જાય નહીં હો. અરે ખાઈ મારી. અરે અરે
જતો આગળ જતો.
હો ઓલા નકા ક્યાં તારા ડોન ડોન કરતો તો.
કેમ? ડોન ડોન પાછો મને બેરા બંદૂક લઈ.
બંધ કરી દે. ગોળીના છે ને ફડાકા લઈ દે.
હા, ઓલો ખોપડી માર માર હે.
જવન રાજ ગજરાજ અમે ગાંડા, કાંડ કરે આ કાળ જા કમાલ.